હમણાં એક મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવેલ છે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો અને ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને છેક દિલ્હી સુધીનું હવામાન પલટાવાની શક્યતા રહેશે. છેક રાજસ્થાન સુધીનું હવામાન પલટાવાની શક્યતા રહેશે. કમોસમી વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે અને તેની અસર છે ગુજરાતના ભાગો સુધી પણ થવાની શક્યતા રહેશે, જેના લીધે ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણાના ભાગો, સાબરકાંઠાના ભાગો અને અરવલ્લીના ભાગોનો પણ હવામાનમાં પલટો આવશે. તેમજ લગભગ તેની ખાસ અસર મધ્યપ્રદેશના એડજોઇન ભાગો એટલે કે પૂર્વ ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગો, વડોદરાના ભાગો અને અસર થવાની શક્યતા રહેશે. તેમજ રાજપીપળાના ભાગો, ભરૂચના ભાગો વગેરે ભાગોમાં પણ તેની અસર થવાની શક્યતા રહેશે. તેની અસર ધીરે ધીરે અમદાવાદ, ગાંધીનગર સુધીના ભાગોમાં પણ થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ભાવનગરના ભાગો, બોટાદના ભાગો, અમરેલીના ભાગોમાં પણ હવામાનનો અસર થશે. ક્યાંક છાંટા છૂટી કે વાદળ આવી વાદળો આવી શકે, જોકે વરસાદની માત્ર માત્રતા ઘણી ઓછી રહી શકે, પોઈન્ટ ફાઇવ એમએલ કે કે ઓછો. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. આવા ડાંગ, વલસાડના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. અરબ સાગરના ભેજના લીધે અને સુરતના ભાગમાં પણ હવામાનમાં પલટો આવશે. પરંતુ આ વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા રહેતી હોય છે. ખાસ કરીને મરી મસાલાના પાકો, જીરા જેવા પાકોમાં અસર થતી હોય છે. આવા સમયે કૃષિ ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે. આ ઉપરાંત સામુદ્રિક પેરામીટરો સાનુકૂળ હતા ફેબ્રુઆરી માસમાં પણ એક પછી એક પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં લગભગ ચારથી આઠમાં એક પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા, હળવા કમજોર પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. બારમી તારીખ ફેબ્રુઆરીના આસપાસ પણ હવામાનમાં પલટો આવશે, પણ ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા રહેશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં થતી હિમવર્ષાના કારણે તેની અસર છે ગુજરાતના ભાગોમાં થતાં ગુજરાતના ભાગોમાં પણ તેની અસરના કારણે વાદળવાયુ કે ક્યાંક કમોસમી વરસાદ કે છાંટા થવાની શક્યતા રહે છે. જી, હમણાં એક મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવેલ છે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો અને ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને છેક દિલ્હી સુધીનું હવામાન પલટાવાની શક્યતા રહેશે. છેક રાજસ્થાન સુધીનું હવામાન પલટાવાની શક્યતા રહેશે. કમોસમી વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે અને તેની અસર છે ગુજરાતના ભાગો સુધી પણ થવાની શક્યતા રહેશે, જેના લીધે ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણાના ભાગો, સાબરકાંઠાના ભાગો અને અરવલ્લીના ભાગોનો પણ હવામાનમાં પલટો આવશે. તેમજ લગભગ તેની ખાસ અસર મધ્યપ્રદેશના એડજોઇન ભાગો એટલે કે પૂર્વ ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગો, વડોદરાના ભાગો અને અસર થવાની શક્યતા રહેશે. તેમજ રાજપીપળાના ભાગો, ભરૂચના ભાગો વગેરે ભાગોમાં પણ તેની અસર થવાની શક્યતા રહેશે. તેની અસર ધીરે ધીરે અમદાવાદ, ગાંધીનગર સુધીના ભાગોમાં પણ થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ભાવનગરના ભાગો, બોટાદના ભાગો, અમરેલીના ભાગોમાં પણ હવામાનનો અસર થશે. ક્યાંક છાંટા છૂટી કે વાદળ આવી વાદળો આવી શકે. જો કે વરસાદની માત્ર માત્રતા ઘણી ઓછી રહી શકે, પોઈન્ટ ફાઇવ એમએલ કે કે ઓછો. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. આવા ડાંગ, વલસાડના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. અરબ સાગરના ભેજના લીધે અને સુરતના ભાગમાં પણ હવામાનમાં પલટો આવશે. પરંતુ આ વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા રહેતી હોય છે. ખાસ કરીને મરી મસાલાના પાકો, જીરા જેવા પાકોમાં અસર થતી હોય છે. આવા સમયે કૃષિ ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે. આ ઉપરાંત સામુદ્રિક પેરામીટરો સાનુકૂળ હતા ફેબ્રુઆરી માસમાં પણ એક પછી એક પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં લગભગ ચારથી આઠમાં એક પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા, હળવા કમજોર પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. બારમી તારીખ ફેબ્રુઆરીના આસપાસ પણ હવામાનમાં પલટો આવશે, પણ ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા રહેશે, જેના કારણે દેશના ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં થતી હિમવર્ષાના કારણે તેની અસર છે ગુજરાતના ભાગોમાં થતાં ગુજરાતના ભાગોમાં પણ તેની અસરના કારણે વાદળવાયુ કે ક્યાંક કમોસમી વરસાદ કે છાંટા થવાની શક્યતા રહે છે. જી.